નેક્લાજ માટે વિધાનસભાનો સત્ર જે પરે ઊછું બોલાવાનો પ્રયત્ન થાય છે આ જે બજેટ સત્ર પછી નિયમોની જોગવાઈ મુજબ 6 મહિના થાય એ વિધાનસભા બોલાવી પડે એના ભાગ સ્વરૂપે આવતા મેને એક ઓગસ્ટ મહિનામાં વિધાનસભાનું સત્ર સરકાર બોલાવશે 그러면은 આજે સ્પીકર શ્રીને માગણી કરી છે આજે બોલાવા પૂરતું એકાજ બે દિવસનું સત્ર બોલાવવાની બદલે ગુજરાતના પ્રશ્નો છે સડકની સમસ્યાઓ છે લોકોની તકલીફો છે એવો અવાજ જન પ્રતિનિધિઓ વિધાનસભામાં રજૂ કરી શકે એટલા માટે ઓછામાં ઓછું 10 દિવસનું વિધાનસભાનું સત્ર બોલાવવું જોઈએ એવી આજે અમે સ્પીકર સમક્ષ માની કરી સાથે સાથે હિન્દુ ધર્મ હિન્દુત્વનો ઢેકો લઈ ને ધર્મના નામે રાજનીતિ કરતી આ ભારતીય જનતા પાર્ટી ની આ ડબલ એન્જીન સરકારમાં જે રીતે ગુજરાતનો ગોચર ઉદ્યોગ પ્રક્રિયાને પદરાવી દેવામાં આવ્યા ગાય માતાના નામે મરકો લીધા પણ ગાય માતાને ભૂખી રડતી રાખડે એવી સ્થિતિનું નિર્માણ કર્યું ગાયો કતલખાને જાય એ કતલખાના ના માલિકો પાસેથી આ વાર્ત્ય જનતા પાર્ટી અવજરુંયા ફળ મેળવે એ ફળમાંથી ટૂટલીઓ લડે અને સત્તામાં આયા પછી જમીનનો કબજો તો થાય એમનાત માંગતા લોકો દ્વારા કબજો નો થાય અને સરકાર યુ પ્રેક્ષક બનીને જોઈ રહે સમર્થન કરે

પણ મહેસૂર વિભાગને ભ્રષ્ટાચાર માટે એવોર્ડ આપતો પડે એવી રીતે પહેલો નંબર આવે અને એટલા જ માટે વિધાનસભામાં જે આંકડા આપ્યા છે તો અભ્યાસ કરતાં ગુજરાતમાં જે રીતે બૌચરની સરકારી જમીનો છે કે ઉદ્યોગપતિઓને પધરાવવામાં આવે છે શમા માલધાર્યોનો પ્રશ્ન હતા એની રજૂઆતો કે ગાયમની તકલીફ હતી સરકારને ધ્યાન ન આવ્યું પર નામદાર હાઈકોર્ટ એન્ટરવિંગ થઈ રાધારી યોજના નામે જે જમીનો આપવામાં આવીતી એમાંથી 108 હેક્ટર જમીન પાછી ગૌચર તરીકે દાખલ કરી દીધી એવો ઉદ્ઘમ કરવો પડ્યો જે રીતે ગુજરાતમાં જમીનોના કવણક બહાર આવેલા ગાંધીનગર જિલ્લો હોય જે માન્ય દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ નો લોકસભા વિસ્તાર છે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા વિસ્તારની નજીક નો આવેલો વિસ્તારમાં પાંજરાપોળની સાહીઠ લાખ ચોરસ મીટર જગ્યા એ તમામ નીતિ નિયમોને નેવે મૂકી અને એનો વેપાર કરવામાં આવ્યો એની માર્કેટ વેલ્યુ ગણવા જઈએ તો વીસ હજાર કરોડ રૂપિયા જેટલી કિંમતનું આ કૌભાંડ કે જેમાં ચેરિટી કમિશનરની મંજૂરી ના હોય જમીન કોચ મર્યાદાના જે કાયદા છે એનો ભંગ થતો હોય ગણોત્યાનો હક ડૂબતો હોય અને કોઈ પણ જાતના નિયમો પાડ્યા સિવાય ખોટી રીતે એને ના કરી અને આખું કૌભાંડ આચરવું कौभाड़ी तपास सरकार करने से कलेक्टर ने जेल में मोकलाया थे आ कौभाड़ी पाचड़ना मास्टर माइंड कौन था आ कौभाड़ी में एक हत्या अधिकारियों ने जेल में मोकली और एनी पाचड़ जो मुख्यमंत्री थी लाई ने ना मंत्री थी लाई ने सचिवों ने जो संगोड़ी है थी एनु तपास आज दिन सुधी करवाऊंगा क्या होता है � તો જમીન ને મૂળ સ્થિતિએ સુકામ ન દે લાવતા વિજયભાઈ માં થા ના વખત માં થયેલું આ કવળ ભૂપેન્દ્રભાઈ ની સરકાર સુકામેલે જોલ ફેરફાર કરીને આજે કુલ્યામ માં આ માતકાનો લેરા આ કવળડો ને જે સમર્થન આપવામાં આવે છે એ સરકારમાં બેઠેલા લોકોની સીધી સંડોવણી આનાથી સ્પષ્ટ થાય છે સુરતમાં ₹2.5 બહે 1000 કરોડની અનાજી જે જમીન કિંમત થાય એ સરકારી જમીન ગણોત્યાવનામે કરી દેવામાં આવે સુરત એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ સીઆર પાટીલનો હોમタウン છે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંધીનો હોમタウン છે અને ત્યાં લોકો એવી ચર્ચા કરે કે સુરતમાં સીઆર પાટીલ હોય કે આજ પાસે સંભી હોય એમની ઈચ્છાને આશીર્વાદ વગર જારું એક પાંદરો પણ આવી ના શકે તો આટલો 2000 કરોડનો જમીન કોબાટ ફળ કેવી રીતે કોની સુતનાથી કરો કોના લાભાતે થયો કલેક્ટરને સસ્પેન્ડ કર્યો પણ આના પાછળના જે મોટા માથાઓ છે એની સંદોવણીની તપાસ આજ સુધી સુધી થઈ નથી ફર્સ્ટ મતલબ છે કાં કૌમાનનો પાછળ સરકારમાં બેઠેલા લોકોના સીધા આશીર્વાદ અને એની સામવેદ્યુ આમાં દેખાઈ આવે છે નકલી કચેરીઓ તો આપણે આખા ગુજરાતમાં બે બે જોઈ છે પણ જે રીતે આપણા ભાવનમાં આદિવાસીઓની જમીન પચાઈ પાડવા માટે ગભસ્કિત સક્રિયંત્ર બહાર આવી કે આદિવાસીની જમીનને ખોટી રીતે એને કરી ખોટા સહી સિક્કા અને લેટર પેડો અને કચેરીનો ઉપયોગ કરી અને એ એને દેલી જમીનો જે ખેડૂત જ નથી એવા લોકોને પધરાવવા માટેનું કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે આ કૌભાંડમાં પણ નાના અધિકારીઓ મામલતદાર કે લેવલના અધિકારીઓ પણ તપાસ થાય એની પર પગલા લેવાય પણ દાહોદ જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે एमडीसी दी सणोणी ने आशीर्वाद થી આ કૌંપણ થયું છે એની તફાસલ આપતી સુધી કરવામાં હતી આજ રીતે એ સુરેન્દ્રનગર કે રાજકોટ એરપોર્ટ આસપાસની જગ્યાના જમીન કૌંપણ હતા એ દ્રિતે અમદાવાદ સંસ્કાર ધામની જમીનો જે છે એ ટ્રસ્ટના નામે ફળવાય કોઈ કંપનીના નામે ટ્રાન્સફર કરીને 200 કરોડ કરતાં વધારેનો લાભ લેવાની વાત હોય અમારા બે ગામમાં આપો કામ મારો ગાજ વેચી દેવાનો प्रकरण બહાર આવી હોય આવા અનેક પ્રકારનો જમીન કૌભાંડના દિવસ સે દિવસ સે બહાર આવી રહ્યો છે એકાજ માટે પેલા મુખ્યમંત્રી માં કેમ કહેવાય કે મૃદુતું ને મક્કમ છે પણ આવા જમીન કૌભાંડનો ખોવા દેવા માટે મૃદુતું છે પગલા લેવા માટે મક્કમ દેતા નથી ત્યારે અમારી માંગી છે કે આપ તમામ એ જમીન કૌભાંડો થયા છે એની તપાસ માટે તમે અલગ અલગ સમયે એસઆઈટી કે અધિકારીઓને જવાબદારી સોંપી છે પણ આ દિન સુધી શું તપાસ થઈ શું રિપોર્ટ આવ્યો એ કોઈને પણ ખ્યાલ નથી અને એટલા જ માટે આવી તપાસોના નાટક રચી થોડા લોકોને જેલમાં કે એક્શન લઈ અને મોટા માથાને બચાવવામાં આવે છે ત્યારે અમારી માગણી છે કે વિધાનસભાનું આવતું સત્ર મળે પહેલા તમામ જે તપાસ સમિતિઓ નિમાવાવાળી છે તપાસ અધિકારીઓનો રિપોર્ટ છે એ તમામ રિપોર્ટો વિધાનસભામાં મૂકવામાં આવે અને જેટલા જમીન કૌભાંડો અત્યારે ગુજરાતમાં છે એ તમામ જમીન કૌભાંડોની ફૂલ પારદર્શી રીતે ધારાસભામાં ચર્ચા થાય અને સાથે સાથે જેદી પર પગલા લેવામાં આવ્યા નથી એ તમામ પર પગલા લેવાય એવી આજે અમે માંગણી કરીએ છીએ અમે ને પણ પત્ર લખ્યો છે કે દસ દિવસ નું વિધાનસભા નું સત્ર બોલાવો અને આ તમામ જમીન કૌભાંડ થી લઈ અને બાકીના ગુજરાત ની પ્રજાના જે પ્રશ્નો અને સમસ્યાઓ છે એની ચર્ચા કરવા માટેનો સમય ફાળો